શ્રી મિત્રો આપ જઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ તેર ડિસેમ્બર બે હજાર ચોવીસ શુક્રવારના દિવસે આવતું માસર માસના શુક્લ પક્ષની ત્રયોદશી તિથિ શુક્રવાર છે એટલે શુક્ર પ્રદોષ વ્રત કથા મહિમા મુહૂર્ત પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય જો આપના વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવનાર વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ ઓમ તત્પુરુષાય વિદમહે મહાદેવાય ધીમહી તન્નો રુદ્ર પ્રચોદયાત બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય મિત્રો પ્રદોષ અર્થાત તેરસની તિથિ જે મહિનામાં બે વખત આવે છે સુદ પક્ષ અને કહેવાય છે તેનું સમન કરનાર આ વ્રત છે પ્રદોષ દોષોને દૂર કરનાર છે ચાહે કુંડળીના ગ્રહો બાધા વિઘ્ન હોય શત્રુ બાધા ભય હોય સંસાર સુખમાં પ્રાપ્તિ કરવામાં કોઈ વિઘ્ન બાધા આવતા હોય કે પછી સુખ પ્રાપ્તિ અર્થે વૈભવ પ્રાપ્તિ અર્થે ભુક્તિ અને મુક્તિ પ્રાપ્તિ અર્થે કોઈ આશીર્વાદની પ્રાપ્તિની ઈચ્છા હોય તો ભગવાન ભોળાનાથ કે જે તુરંત પ્રસન્ન થઈ જનારા દેવ છે તેમની આરાધના ભક્તિ કરવાનો આ અવસર કે તિથિ છે તિથિ તેરસની તિથિ પ્રદોષ અર્થાત સૂર્યાસ્ત સમયની આસપાસનો એક કલાકની આસપાસનો જે સમય બતાવવામાં આવે છે જ્યારે દિવસ પણ નહીં અને રાત્રિ પણ નહીં તે સમયને પ્રદોષકાળ કહેવાય છે તે પ્રદોષકાળમાં ભગવાન મહાદેવ પોતાના મહાદેવી શક્તિ સાથે બિરાજમાન રહીને ભક્તોને આશીષ આપે છે ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે એટલા માટે આ પ્રદોષની તિથિનું ઘણું મહાત્મય છે પ્રદોષકાળનું ઘણું મહાત્મય છે અને એવું પણ કહેવાય છે કે પ્રદોષકાળ અર્થાત જે સંધ્યા સમય હોય છે ત્યારે ભગવાન ભૂતનાથ પોતાના ગણો સાથે વિચરણ કરે છે આકાશ માર્ગે એટલા માટે આ સમય દરમિયાન ઊંઘવું ન જોઈએ કોઈની નિંદાકૂથલી ના કરવી જોઈએ ઓટલા ઉપર બેસવું ન જોઈએ અને કોઈ અશુભ કાર્ય કરવું ન જોઈએ કારણ કે અત્યારે મહાદેવનો કાળ કે સમય હોય છે આપણે શાસ્ત્રોમાં કથા પણ સાંભળી છે કે ઋષિ કશ્યપને બે પત્ની હતી દિતિ અને અદિતિ અદિતિ કે જે દેવોની માતા હતા દિતિ કે જે અસુરોના માતા હતા એ દિતિએ પોતાના પતિ અર્થાત ઋષિ કશ્યપ પાસે સંતાન સુખની કામના કરી હતી તે આ પ્રદોષકાળ હતો જ્યારે ઋષિએ ના કહી કે અત્યારે મહાદેવનો સમય છે મહાદેવ વિચરણ કરવા નીકળે છે તે સમયે સંભોગ કરવો તે યોગ્ય નથી દેવી થોડી વાર રાહ જુઓ પરંતુ કાળને કરવું હોય તે કરીને જંપે છે પરંતુ દેવી દેતી માન્યા નહીં અને એ સમયે પતિ સુખ પ્રાપ્ત કર્યું જેને કારણે તેમના ગર્ભમાં બે અસુર પનપ્યા હિરણ્યાક્ષ અને હિરણ્ય કસીપો માટે કહેવાય છે કે આ દરમિયાન પતિ પત્નીએ પણ સંયમ રાખવો જોઈએ આ કાળ એવો કાળ છે કે જેમાં ભગવાન નૃસિંહે અવતાર ધારણ કર્યો હતો અને હિરણ્ય કશિપુને મોક્ષ આપ્યો પ્રહલાદજીની રક્ષા કરી હતી કાળ અર્થાત સૂર્યાસ્ત સમયે આપણે ઘરમાં પણ ધૂપબત્તી કરીએ છીએ ને એક તો સવારે એક સાંજે જે કાળ કહેવાય છે કાળમાં ભૂત પ્રેત આદિ ગણો પણ વિચરણ કરતા રહે છે એટલા માટે અત્યારે આપણે ઘરમાં પોઝિટિવિટી લાવવા માટે ઈશ્વરની આરાધના કરીએ છીએ આપણા કુળદેવીનું સ્મરણ કરીએ છીએ દીવા ધૂપ કરીએ છીએ જેથી ઘરમાં સકારાત્મક શક્તિનું આગમન રહે માતા મહાલક્ષ્મીનું આગમન રહે અને અશુભતા દૂર રહે આમ પ્રદોષના સમયનું ઘણું મહાત્મય છે પ્રદોષ વ્રત કરવાથી ભગવાન મહાદેવ દેવી પાર્વતી પ્રસન્ન થાય છે તેમની કૃપાથી ધર્મ અર્થ કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે પ્રદોષ વ્રત એવું છે કે શાસ્ત્રોમાં તો ત્યાં સુધી કહેવાનું છે કે જ્યારે ઘોર કલયુગ આવશે કોઈ વ્રતનો નિયમ રહેશે નહીં ત્યારે એકમાત્ર વ્રત રહેશે તે છે પ્રદોષનું વ્રત મહાદેવનું વ્રત ભોળાનાથનું વ્રત જે દેવોના દેવ મહાદેવ છે જે સર્વે ભક્તોના દુઃખ દરિદ્રતા દૂર કરશે વૈભવશાળી જીવન પ્રદાન કરશે અને ભક્તોને ભુક્તિ અને અંતમાં શિવ લોકધામની પ્રાપ્તિ કરાવશે ભગવાન મહાદેવ કે જે અંત સમયના બેલી છે સર્વે જીવોને એમના શરણે જવાનું છે ત્યારે પ્રદોષનું વ્રત કરીને ભક્તો તન મન ધનથી શુદ્ધિ પ્રાપ્ત કરી શકે છે આરોગ્યતા ગુણ ઐશ્વર્ય ધન સમૃદ્ધિ આદિના આશીર્વાદ પ્રાપ્ત કરી શકે છે ભગવાન શિવની ઉપાસના કરવાથી કુંડળીમાં રહેલા અશુભ દોષ ગ્રહો આદિ પણ શાંત થાય છે સુખ સમૃદ્ધિ આવે છે પ્રદોષ વ્રત કરવાથી અને તે દિવસે દાન પુણ્ય કરવાથી પણ વિશેષ લાભની પ્રાપ્તિ થાય છે અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે ખાસ કરીને શુક્ર પ્રદોષ કે જે પતિ પત્નીના વૈવાહિક જીવનની સમસ્યા દૂર કરે છે શત્રુ પર વિજય પ્રાપ્ત કરાવે છે કષ્ટો દુઃખોનું નિવારણ કરે છે જેમને મનગમતો જીવનસાથી પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય તેઓ પણ આ શુક્ર પ્રદોષ વ્રત કરી શકે છે સંસારી લોકોને પરમપિતા બ્રહ્માજીની આજ્ઞાથી જ સંસારના વિસ્તાર માટે જન્મગ્રહણ કરાવ્યો છે સ્વાભાવિક છે કે તેમાં વિવાહ સંબંધથી જોડાવાનું આવે છે અને વિવાહ સંબંધ જોડાયા પછી સંતાન સુખની પ્રાપ્તિ થવી જોઈએ જેના માટે શુક્ર ગ્રહ મજબૂત હોવો જોઈએ પુરુષોમાં શુક્ર અર્થાત છે રહે પરિણામ શુભ આપે સંતાન ઉત્પત્તિ માટે ભાગ ભજવે એટલા માટે પણ શુક્ર પ્રદોષનું વ્રત ઉત્તમ ફળ આપનાર છે પતિ પત્નીને સંતાન સુખની કામના પણ પૂર્ણ કરે છે આ રીતે શુક્ર પ્રદોષનું વ્રત ઉત્તમમાં ઉત્તમ છે સૌપ્રથમ આપણે આ વ્રતની તિથિ ક્યારે આરંભ થાય છે પ્રદોષની વ્રતનું પૂજાનું મુહૂર્ત શું છે તે જાણી લઈએ માક્ષર માસના શુક્લપક્ષની ત્રયોદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ બાર ડિસેમ્બર બે હજાર ચોવીસ રાત્રિના લગભગ સાડા દસ વાગે જે આ તિથિ પૂર્ણ થાય છે તેર ડિસેમ્બર બે હજાર ચોવીસ સાંજે સાત ને ચાલીસ મિનિટે આ વ્રત પ્રદોષકાળમાં પૂજાના મુહૂર્તને બતાવે છે પ્રદોષકાળ અર્થાત સૂર્ય નારાયણ દેવ જ્યારે અસ્તાચલ તરફ જાય છે ત્યારે એક દોઢ કલાકની આસપાસનો સમય હોય છે ત્યારે મહાદેવની પૂજાનું વિધાન છે એવું કહેવાય છે કે પ્રદોષકાળમાં મહાદેવની પૂજા અર્ચના કરવાથી ભક્તોની તમામ મનોકામના પ્રભુ તુરંત સાંભળી લે છે જાણી લે છે અને તેમના કષ્ટોનું નિવારણ કરે છે માટે પ્રદોષ પૂજાનું મહત્વ હોવાથી આ વ્રતને પ્રદોષ વ્રત કહેવાય છે પ્રદોષ વ્રતમાં પૂજાના મુહૂર્ત વિશે પણ જાણી લઈએ તારીખ તેર ડિસેમ્બર બે હજાર ચોવીસ પ્રદોષ વ્રતની પૂજાનું મુહૂર્ત છે સાંજે સાડા પાંચથી લઈને સાત ને ચાલીસ મિનિટ સુધી આ સમય દરમિયાન ભગવાન ભોળાનાથની વિશેષ પૂજા થાય છે જેમાં આપણે સોમવારે કે પૂર્ણિમા અમાવસ્યામાં ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરીએ છીએ એ જ રીતે પ્રદોષ પૂજામાં પણ ભગવાન મહાદેવના શિવલિંગની પૂજા થાય છે ઘેરે પણ જો અંગૂઠા જેવડું શિવલિંગ હોય અથવા માટીનું શિવલિંગ બનાવીને પૂજા થઈ શકે છે અને ત્યારબાદ જો માટીનું શિવલિંગ બનાવ્યું હોય તો તેનું વિસર્જન પણ કરવાનું હોય છે નહીંતર નાનું શિવલિંગ જો ઘરમાં હોય તો તેની પૂજા થાય અથવા શિવાલયમાં જઈને પણ પૂજન કરી શકાય છે પ્રદોષ વ્રત જે ભક્તો રાખે કે ન રાખે તેઓ મહાદેવની પૂજા અર્ચના અવશ્ય કરી શકે છે વ્રત કથા સાંભળી શકે છે અને આ દિવસના નિયમનું પાલન પણ કરી શકે છે પ્રદોષ વ્રત રાખનારે સવારે વહેલા ઉઠીને સ્નાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા ત્યારબાદ સૌ પ્રથમ સૂર્યનારાયણ દેવને અર્ધ્ય આપવું ત્યારબાદ પૂજા સ્થળ પાસે આવીને પૂજા સ્થળની સાફ સફાઈ કરીને આપણા ઈષ્ટદેવની સાથે મહાદેવના મૂર્તિ ફોટો શિવલિંગની પણ પૂજા કરી શકાય છે ભગવાન મહાદેવ કે જે ભોળાનાથ છે નાની એવી પૂજાથી પણ તુરંત પ્રસન્ન થઈ જાય છે છતાં પણ ભગવાનને આજે વિશેષ પૂજા કરી શકાય છે ગંગાજલ કાચું દૂધ દહીં મધ શેરડીનો રસ છે બિલ વુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય આદિત્ય ભગવાન મહાદેવની પૂજા થાય છે ભગવાન મહાદેવ ફળ છે પંચમેવા તથા ખાસ કરીને પ્રભુને ખીરનો ભોગ લગાવાય છે ત્યારબાદ ભગવાનની આરતી ઉતારવી વ્રતકથા સાંભળવી જો ભગવાન મહાદેવના ચાલીસા પાઠ બાવની પાઠ કે જે આપણને સ્તુતિ પાઠ આવડતા હોય તે કરી શકાય છે મંત્ર જપ કરી શકાય છે જે ભોળાનાથના મંત્રજપ આપણને આવડતા હોય પ્રદોષ વ્રત તે સુખ સમૃદ્ધિ આપનાર વ્રત છે આરોગ્ય સૌભાગ્ય અને જીવનમાં સફળતા આપનાર વ્રત છે આપણે માતા પાર્વતીની પૂજા કુળદેવીના રૂપમાં કરીએ છીએ જે આપણા સૌની રક્ષા કરે છે આપણા કુટુંબની રક્ષા કરે છે આપણા વંશની રક્ષા કરે છે એવા મા ભગવતીની પૂજા ઉપાસના જો શિવજીની સાથે આજે કરવામાં આવે તો ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે શિવ અને શિવા એક જ છે માટે જ આ ધરતી લોકમાં જે કૈલાસ ભૂમિ ઉપર બિરાજમાન છે તે મહાદેવ છે ભગવાન શિવ અને પાર્વતી આ જગતના માતા પિતા છે આપણા સૌના માતા પિતા છે માટે તેમની પૂજા અર્ચના કરવાથી મન હૃદય ભાવથી પ્રેમથી ભક્તિથી પ્રભુને માતાને જો પ્રસન્ન કરવામાં આવે તો જીવનમાં કંઈ બાકી ન રહે ભગવાન શ્રી નારાયણ જેમ પોતાના ભક્તોને મુક્તિ આપે છે એમ ભગવાન મહાદેવ તે પોતાના ભક્તોને ભક્તિ આપે છે માટે જે ભક્તોને આ સંસાર સુખની પ્રાપ્તિ કરવી હોય ધન વૈભવ આદિની પ્રાપ્તિ કરવી હોય તેઓ ભગવાન મહાદેવને આજના દિવસે પ્રસન્ન અવશ્ય કરે આ પ્રદોષ કાળનું વ્રત છે તેમાં ખાસ કરીને એક ટાઈમ ભોજન લઈ શકાય છે અથવા ઉપવાસ પણ કરી શકાય છે છે નિરાહાર રહેવું તે સંભવ હોય તો આ તિથિમાં સામર્થ્ય અનુસાર કંઈક ને કંઈક દાન અવશ્ય કરવું જોઈએ જરૂરિયાતમંદને જોકે અત્યારે શિયાળો આરંભ થઈ ગયો છે માટે શિયાળાની ઋતુ અનુસાર જો દાન કરવામાં આવે તો પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે સમય સંજોગોને અનુસાર દાન પુણ્ય કરવું જોઈએ ભૂખ્યાને અન્ન તરસ્યાને જળ અને જેમને વસ્ત્રની આવશ્યકતા છે ધનની આવશ્યકતા છે એ રીતે જો પ્રભુએ શક્તિ આપી હોય તો આપણે દાન પુણ્ય કરી શકીએ છીએ સાતવાર પ્રમાણે પ્રદોષનું વ્રત જ્યારે પણ આવે તેનું ફળ અલગ અલગ કહેવાનું છે તે પણ આપણે જાણી લઈએ રવિવારે આવતું પ્રદોષનું વ્રત કે જે પ્રદોષ કહેવાય છે તે નિરોગી કાયા નિરોગી મન આપે છે સોમવારે આવતું પ્રદોષનું વ્રત ઈચ્છા અનુસાર ફલ પ્રાપ્ત કરાવનાર છે મંગળવારે આવતું પ્રદોષનું વ્રત તે રોગમાંથી મુક્તિ દેનાર છે સ્વાસ્થ્ય પ્રદાન કરનાર છે બુધવારે આવતું પ્રદોષનું વ્રત તે દરેક પ્રકારની મનોકામના પૂર્ણ કરનાર છે ગુરુવારે આવતું પ્રદોષનું વ્રત શત્રુ નાશ કરનાર તથા શુક્રવારે આવતું પ્રદોષનું વ્રત સુખ સૌભાગ્ય આપનાર છે શનિવારે આવતું પ્રદોષનું વ્રત સંતાન સુખ દેનાર છે આ રીતે દરેક વાર પ્રમાણે પ્રદોષની તિથિનું મહત્ત્વ અલગ અલગ છે જે ભક્તો કોઈ પણ મનોકામના અર્થે પ્રદોષનું વ્રત કરવા માંગે તો તે પણ કરી શકે છે જેમ કે સંતાનના સુખ માટે સંતાન પ્રાપ્તિ માટે શનિ પ્રદોષ ઉત્તમ છે જો જીવનમાં શત્રુ ભય હોય તો શત્રુ બાધા નિવારણ અર્થે ગુરુ પ્રદોષનું વ્રત કરાય છે આ રીતે પણ પ્રદોષની તિથિ જે વારે આવે એ પ્રમાણે પણ વ્રત કરી શકાય છે તેર પ્રદોષ થાય ત્યારે વ્રતનું ઉજવણું પણ કરી શકાય છે સાધારણ રીતે દાન પુણ્ય કરીને અને જીવનભર પણ પ્રદોષનું વ્રત કરી શકાય છે જે જેની શ્રદ્ધા વિશ્વાસ એ પ્રમાણે પ્રદોષના વ્રતનું મહત્વ એટલા માટે પણ છે ભગવાન શિવજીએ જ માતા સતીને આ વ્રતની મહત્તા સંભળાવેલી છે અને વેદવ્યાસજીએ પણ આ વ્રતના મહાત્મયને સંભળાવેલું છે પ્રદોષ વ્રત વિધાન સુતજીએ પણ આ વ્રતને કહેલું છે પ્રદોષનું વ્રત કરીને ભગવાન શ્રી નારાયણે સુદર્શન ચક્રની પ્રાપ્તિ કરેલી હતી લંકાપતિ રાવણે પણ પ્રદોષનું વ્રત કરીને ભગવાન મહાદેવ પાસેથી અનેક શક્તિયા અને વિદ્યાઓને પ્રાપ્ત કરેલી આ રીતે પ્રદોષનું વ્રત જે ભક્તો કરે છે તે કદીએ નિરાશ થતા નથી તેની સાધના અનુકૂળ તથા તેની શક્તિ અનુસાર પ્રભુ તેમને ફળ અવશ્ય આપે છે તો મિત્રો આપણે સાંભળ્યું શુક્ર પ્રદોષના મુહૂર્ત વિશે મહિમા વિશે પૂજન વિધિ વિશે હવે આપણે સાંભળીએ શુક્ર ત્રયોદશી કે શુક્ર પ્રદોષની વ્રત કથા બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય પ્રાચીન સમયની વાત છે એક નગરમાં ત્રણ મિત્રો રહેતા હતા ત્રણેય વચ્ચે ઘનિષ્ઠ મિત્રતા હતી એક રાજકુમાર બીજો બ્રાહ્મણ કુમાર અને ત્રીજો વણિક કુમાર રાજકુમાર અને બ્રાહ્મણ પુત્રના વિવાહ થઈ ચૂક્યા હતા જ્યારે વણિકપુત્રના લગ્ન થઈ ગયા હતા પણ તેની પત્ની પિયરમાં જ હતી આણું આવવાનું બાકી હતું એક દિવસ બ્રાહ્મણ પુત્રએ નારીની પ્રશંસા કરતા કહ્યું નારી વિના ઘર ભૂત બંગલા જેવું લાગે છે નારીથી જ સંસાર શોભે છે નારીથી જ ઘરનો ઉમરો શોભે છે બ્રાહ્મણપુત્રના આવા વચનો સાંભળીને વણિકપુત્રને મનોમન પત્નીને પિયરમાંથી તેડી લાવવાનો નિર્ધાર થયો વણિકપુત્ર પોતાના ઘેરે ગયો અને માતા પિતાને પોતાનો વિચાર જણાવ્યો ત્યારે માતા પિતાએ કહ્યું બેટા અત્યારે શુક્ર દેવતા અસ્તાચલ ઉપર છે આવા દિવસોમાં વહુ દીકરીને પોતાના ઘેરેથી વિદાય કરીને લાવવી શુભ મનાતું નથી માટે જ્યારે આકાશમાં શુક્રોદય થાય પછી જરૂરથી તું તારી પત્નીને પિયરમાંથી તેડી લાવજે જેથી તે અહીં પણ સુખી થાય અને તમારા બંનેનું એટલે કે પતિ પત્નીના જીવનમાં પણ સુખ સમૃદ્ધિ બની રહે પરંતુ પુત્ર તો જીદે ચડ્યું તે બોલ્યું ના હું તો આજે જ મારી પત્નીને તેડીને લઈ આવીશ માતા પિતાએ બહુ સમજાવ્યું પરંતુ માન્યો નહીં પુત્ર વણિક પુત્ર પોતાના સાસરે ગયો તેના સાસુ સસરાને જ્યારે તેની ઈચ્છાની વાત કરી ત્યારે જમાઈને સમજાવવાનો પ્રયત્ન સાસુ સસરાએ ઘણો કર્યો પરંતુ બધું વ્યર્થ જ ગયું છેવટે કચવાતા મને પોતાની દીકરી જમાઈને વિદાય કરી સાસરેથી વિદાય લઈને પતિ પત્ની રવાના થયા પહેલાંના સમયમાં ગાડામાં બેસીને જ એક ગામથી બીજા ગામે જવાતું હતું ગાડું તૈયાર કરવામાં આવ્યું રસ્તે જતાં ગાડાનું પૈડું તૂટી ગયું પતિ પત્ની બંને ઘાયલ થયા જેમ તેમ કરીને ગાડાને સરખું કરીને મંદ ગતિએ આગળ વધ્યા થોડેક આગળ જતા રસ્તામાં ડાકુઓ મળ્યા ડાકુઓએ તેમનું બધું ધન દર દાગીના વગેરે લૂટી લીધું અને પલાયન થઈ ગયા પતિ પત્ની રોતા કકડતા ઘેરે પહોંચ્યા ઘરમાં દાખલ થયા કે તરત જ નાગે વણિક પુત્રને ડંખ માર્યો તે બેભાન થયું વૈદ્ય ઘણા પ્રયત્ન કર્યા પરંતુ પરિણામ શૂન્ય આવ્યું વૈદ્યએ વણિકને કહ્યું ભાઈ અમારું કામ દર્દીને સાજા કરવાનું છે જીવન આપવું ન આપવું તે તો ઉપરવાળાના હાથમાં છે મારું માનવું છે કે તમારો પુત્ર વધુમાં વધુ ત્રણ દિવસ જ આ હાલતમાં જીવશે પછી મૃત્યુ પામશે જ્યારે બ્રાહ્મણ પુત્રને આ ઘટનાની ખબર પડી તો મિત્રના માટે મિત્રને લાગણી ઉપજી અને તે દોડીને વણિક પુત્ર પાસે આવ્યો બ્રાહ્મણનું સંતાન એટલે વિદ્યા તેને કોઠે પડેલી હોય છે તેમાં નવાઈ નથી તુરંત બ્રાહ્મણ પુત્રએ પોતાના વિદ્યાના આધારે વણિકને જણાવ્યું કે તમારા પુત્ર પર સંકટ આવવાનું કારણ એ છે કે તે પોતાની પત્નીને શુક્ર અસ્ત અવસ્થામાં છે ત્યારે પિયરથી લાવ્યો છે તેથી તેની પત્ની જો શુક્ર પ્રદોષ વ્રત કરે સંકલ્પ કરે તેની પત્નીને ફરીથી પિયર મોકલી આપો તો જ તમારો દીકરો જીવિત થશે પત્નીએ તો તરત શુક્રપ્રદોષ વ્રત કરવાનો સંકલ્પ કરી લીધો અને વેલ ચડાવી તેમાં પોતાના પતિને સોડાવીને પિયર તરફ જવા રવાના થઈ જ્યારે પત્ની પોતાના પતિ સાથે પિયર તરફ રવાના થઈ કે પતિની હાલત ફરી સુધરવા લાગી પિયર પહોંચતા સુધીમાં તો તેનો પતિ એકદમ સ્વસ્થ થઈ ગયો જ્યારે શુક્ર ઉદય થયો ત્યારે તે પોતાની પત્નીને લઈને પોતાના ઘેરે પાછો પરત થયો પતિ પત્ની બંને સુખેથી રહેવા લાગ્યા અને જીવ્યા ત્યાં સુધી શુક્ર પ્રદોષનું વ્રત કર્યું મૃત્યુ પછી શિવલોક ધામને પ્રાપ્ત થયા હે મહાદેવ હે પ્રદોષના સ્વામી આપનું આ પ્રદોષનું વ્રત કરનાર કથા કહેનાર કથા સાંભળનાર સૌ ઉપર પ્રસન્ન રહેજો સૌની રક્ષા કરજો હે પ્રભુ સૌને સુખ શાંતિ પ્રદાન કરજો બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જે શુક્ર પ્રદોષના દિવસે ભગવાન મહાદેવના શિવલિંગનો વિવિધ રીતે અભિષેક કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે આજના દિવસે શિવલિંગ પર દૂધથી કે ગંગાજળથી અભિષેક કરવાથી મનની શાંતિ પ્રાપ્ત થાય છે સંતાન સુખની પ્રાપ્તિ થાય છે ઘીથી અભિષેક કરવાથી વંશ વૃદ્ધિ થાય છે સાકર મિશ્રિત દૂધથી અભિષેક કરવાથી સતબુદ્ધિની પ્રાપ્તિ થાય છે મધથી શિવલિંગનો અભિષેક કરવાથી પાપોનો નાશ થાય છે શેરડીના રસથી શિવલિંગનો અભિષેક કરવાથી લક્ષ્મી પ્રાપ્તિ થાય છે ગંગાજળથી અભિષેક કરવાથી ભોગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે તીર્થોના વિવિધ જળ લઈને શિવલિંગનો અભિષેક કરવાથી સુખ શાંતિ પ્રાપ્ત થાય છે માત્ર સાદું જળ ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર અર્પિત કરવાથી સુખ મળે છે સંતાનમાં વૃદ્ધિ થાય છે જ્વર જેવા પ્રકોપમાંથી પણ મુક્તિ મળે છે સરસવના તેલથી કે દર્ભથી અભિષેક કરવાથી શત્રુ નાશ થાય છે આ રીતે વિવિધ અભિષેક કરવાથી પણ મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે મહાદેવના શિવલિંગ ઉપર એક પત્ર અર્પિત કરવાથી ત્રિદોષનું સમન થાય છે મિત્રો મને આશા છે કે આપને આ વિડિયો જરૂર પસંદ આવ્યો હશે કરપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્ર હારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિતમ નમામી બોલો શક્તિપતિ મહાદેવ નીચે બોલો નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ હર મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌને મારા છે શ્રી કૃષ્ણ